મારામારી લૂંટના ગુનાના આરોપીને હથિયાર સાથે જામજોધપુર પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યો છે ગત રવિવારે જામજોધપુર તાલુકાના બરવાડા ગામમાં લૂંટ તથા હુમલાનો બનાવ બન્યો હતો આરોપીને રિવોલ્વર સાથે દબોચી લેવામાં આવ્યો છે બરવાડા ગામના રામસીભાઈ મેપાભાઈ બેરાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી ચૂંટણીમાં વિજયથી નારાજ અને ખાર રાખીને કેટલાક શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો આરોપી પ્રફુલ્લ દેવાભાઈ મોરી પોરબંદર તરફ

वरावल गांव से गुजर रहे थे तो आरोपी उनकी बाइक रोकते हैं उनके साथ लाठी से मारा मारी करते हैं इसमें घबरा के फरियादी अपनी लाइसेंस रिवॉल्वर निकाल के हवा में ओपन फायर करते हैं जब वो हवा में ओपन फायर करते हैं इससे आरोपी घबरा जाते हैं और उनकी रिवॉल्वर लेकर फरार हो जाते हैं अभी रिवॉल्वर और आरोपी को पुलिस ने रिवॉल्वर पुलिस ने जब्त कर लिया और आरोपी अभी पुलिस की हिरासत में है